સાતમા પગાર પંચ મુદ્દે ખંભાત નગરપાલિકામાં ઉગ્ર હલ્લાબોલ, કાયદો વ્યવસ્થા પર ઉઠ્યા સવાલ. ખંભાત નગરપાલિકાની સામાન્ય બોર્ડ બેઠક દરમિયાન સાતમા પગાર પંચની માગણીને લઈને વર્ગ 4ના સફાઈ કર્મચારીઓ ઉગ્ર આંદોલન કરતા સમગ્ર કેમ્પસમાં ભારે તણાવ સર્જાયો. છેલ્લા 4 દિવસથી હડતાળ પર ઉતરેલા કર્મચારીઓ જય ભીમના નારા સાથે એકત્રિત થઈ નગરપાલિકા પ્રમુખનો ઘેરાવો કરી તાત્કાલિક પગાર પંચ અમલની માંગ પર અડગ રહ્યા. પરિસ્થિતિ બેકાબૂ બનતા પોલીસ દ્વારા પ્રમુખને સુરક્ષિત રીતે બહાર લઈ જવાનો પ્રયાસ થયો, પરંતુ કર્મચારીઓએ પોલીસ વાહન સામે બેસી માર્ગ અવરોધ કરતા પ્રયાસ નિષ્ફળ રહ્યો. કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ સંવેદનશીલ બની. આ હંગામા વચ્ચે બોર્ડ બેઠકની કામગીરી ગંભીર રીતે પ્રભાવિત થઈ હતી. પોલીસે સભાખંડ ખાલી કરાવતા પ્રશાસક અને શાસક અને વિપક્ષ કાઉન્સિલરો ટેરેસ પર આશ્રય લેતા નજરે પડ્યા, જ્યારે નીચે કર્મચારીઓ "હમારી માંગે પૂરી કરોના નારા લગાવતા રહ્યા. વિપક્ષે ત્રિમાસિક હિસાબ મંજૂરીનો વિરોધ કરી પ્રજાહિતના મુદ્દાઓ અવગણ્યા હોવાનો આક્ષેપ કર્યો. આંદોલન અને રાજકીય ઘર્ષણ વચ્ચે નગરપાલિકાની સામાન્ય સભા ભારે વિવાદ વચ્ચે પૂર્ણ થઈ અને સાંજ સુધી કર્મચારીઓ પોતાના નિર્ણય પર અડગ રહ્યા. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
સામાન્ય સભાનું આજ રોજ બોર્ડ છે અને છેલ્લા 5 દિવસથી સફાઈ કામદાર ભાઈઓ ઉપવાસ પર છે. આપની આપ સર્વની શું માંગણી છે?
અમારી માંગણી એ છે, ખંભાત નગરપાલિકા સફાઈ કામદાર, કે અમારો સાતમો પગાર પંચ મળે. આજે 2014થી સાતમા પગાર પંચની જે જાહેરાત આપણે સરકારે બહાર પાડી હતી, આજે 12 વર્ષ થયા, આ દિન સુધી સાતમા પગાર પંચ અમને મળેલ નથી. અને સત્તાધીશો દ્વારા એવું કહેવામાં આવે છે કે ભાઈ, અમે ખાલી દરખાસ્ત કરી. દરખાસ્ત કરવી હોત તો તમારે 2014 પછી કરી દેવી હતી. અત્યારે એટલું જાણવામાં ખાલી અમે મંજૂરી માટે કરી, પણ અમે સાતમો પગાર બંધ લઈને ઊભા થઈશું ને એ બી આ ચાલુ પગારમાં જોઈન થઈને. એ જ અમારી માંગણી છે. બસ.